મિત્રો, જય માતાજી. આપ અત્યારે નિહાળી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદર. મિત્રો, આપે મારી ચેનલમાં જોયું હશે કે મોટે ભાગે મારા જે વિડીયો હું અપલોડ કરું છું તેમાં ભજન, લોકગીત, લોકસાહિત્ય, લોકવાર્તા અને દુહાસન આવું બધું તો આપે જોયું હશે. પણ આજે હું કંઈક એવો વિડીયો બનાવી રહ્યો છું કે તમે ક્યારેય મારી આ ચેનલમાં ન જોયો હોય. મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા બાળકો બધા આવી ગયા છે, જેમાં આ અમારે બેન શ્રી હિરવાબેન, એની બાજુમાં છે અમારા ભાણીબેન ક્રિશાબેન, એમની બાજુમાં અમારા દીકરાના સુપુત્રી એવા શિવાંગીબેન છે અને આ અમારા દીકરાના પુત્ર એવા મિત્રાજભાઈ. તો મિત્રો, આ બાળકોનું એવું કહેવું છે કે બાપુ, તમે ભજન ને એવું તો ઘણી વાર ગાયું, હવે કંઈક એવું જાદુ કરી બતાવો કે જેનાથી અમને આનંદ આવે. અને આપને દરેક મિત્રોને ખબર જ છે કે ભાઈ મારી આ ચેનલનું નામ જ એવું રાખ્યું છે કે અખંડ આનંદ. આપણે તો હંમેશા આનંદ કરવાનો છે અને આવા બાળકોને આનંદ કરાવવાનો છે. તો મિત્રો, જો હવે હું થોડા સમયમાં જ આ એક જાદુ નાનું એવું રજૂ કરું છું. આપ જોઈ શકો છો આ બે રૂમાલ છે, આ ચાર નાના નાના કાંકરા એટલે કે નાના પથ્થર છે. આનું એવી રીતે ગોઠવીશ અને પછી બધા કાંકરા એક સાથે ભેગા થઈ જાય. આ એક નાનો એવો જાદુ છે એવું આપની સમક્ષ હવે રજૂ કરું છું, તો આપ સતત મારી સાથે જોડાયેલા રહેજો. જો બાળકો, આ શું છે?
રૂમાલ.
કેટલા રૂમાલ છે?
બે.
બે. હા, તમારે એમ બોલતું રહેવાનું છે. આ રૂમાલ હું અહીંયા મૂકું છું. રેડી? આ શું છે?
કાંકરા.
કેટલા છે?
ચાર.
ચાર. અને હવે આપણે જો અહીંયા ગોઠવી દઈએ છીએ, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા. હાથમાં કઈ છે? નહીં. છે હાથમાં કઈ? નહીં. હાથમાં કઈ છે? નહીં. આ અહીંયા, આ અહીંયા. આ શું છે? કાકરો.
થઈ ગયા બે. હા, અહીંયા પાછું ઢાંકી દીધું. હા, કાંકરો અહીંથી નીચે નાખું છું. તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ કાંકરો અહીં નીચે નાખ્યો, એ ઉપર કઈ રીતે આવી ગયો. થઈ ગયા મિત્રો ચારે ચાર કાંકરા ભેગા. કઈ રીતે કર્યા તમને ખ્યાલ આવ્યો? તો મિત્રો, આ એક નાનો એવો જાદુ મેં રજૂ કર્યો આ બાળકોને ખુશ કરવા માટે. ખરેખર આ કોઈ જાદુ નથી હોતો, આ તો એક હાથની કરામત હોય છે, હાથની હોશિયારી જેને કહેવાય. તો આપને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ મારા વિડીયોમાં તમને જો કાંઈ સ્પષ્ટ દેખાણું હોય કે મેં કાંકરા કઈ રીતે અહીંયા ભેગા કર્યા, તો પણ એ કોમેન્ટ કરજો. પણ આ મિત્રો એવું નહીં કહેતા કે બાવકુભાઈ તમે આ ધંધે ક્યાં લાગ્યા, કારણ કે આ તો બાળકોને આનંદ કરાવવા માટે મેં આજે આ વીડિયો બનાવ્યો છે. જો સારો લાગ્યો હોય તો શેર કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.